આવેદન શાના માટે આપ્યું?
આ આવેદન અમે એના માટે આપ્યું કે અમારે એક સરકારે તકેદારી સમિતિ બનાવેલી છે સરકાર માન્ય સંસ્થાની દુકાનો માટે. હવે સરકારે એક 15 દિવસ, 20 દિવસ પહેલાં એક પરિપત્ર જાહેર કર્યો છે કે 10 તકેદારી સભ્યો પૈકી 8 જણ તકેદારી સભ્યો ગોડાઉનથી જે જથ્થો આવે એમના ફિંગરપ્રિન્ટ બાયોમેટ્રિક લીધા પછી જથ્થો ઉતારવો આવે એવો પરિપત્ર કર્યો છે. એ અશક્ય છે, એ બની શકે એવું નથી. એના પરિપત્ર રદ કરવા માટે અમે આ માન્ય મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ. બીજો મારો મુદ્દો છે કે સરકાર અમને જે કમિશન આપે છે એ કમિશન હમણાં છેલ્લા 2-4 મહિનાથી તૂટક તૂટક આપવામાં આવે છે અને અનિયમિત આપવામાં આવે છે. એ અમને એક સાથે આપવામાં આવે અને નિયમિત 1થી 5 તારીખ સુધીમાં આપવામાં આવે છે. ત્રીજો અમારો મુદ્દો છે, ખાસ મેઇન પ્રશ્ન અમારો એક તો આ જે પરિપત્ર રદ થવો જોઈએ અને બીજો પ્રશ્ન છે અમારો સર્વરના ધાંધિયા. અમારે ગ્રાહકો લાઈનમાં લાગેલા હોય, 70-80 જણ લાગેલા હોય અને વારે ઘડીએ સર્વર બંધ થઈ જાય એટલે અમારે દુકાનદાર અને ગ્રાહકો સાથે અમારે ઘર્ષણ ઊભું થાય છે. એટલે અમારી રાજ્ય લેવલના જે બે એસોસિએશન છે એને અમે ટેકો આપીએ છીએ. અમારી માંગણીને માનનીય મામલતદાર સાહેબને પણ અનુરોધ કરીએ છીએ કે આ સહભાગીદાર બની અમારા માટે કંઈક ફળ મને મળે એવી અમે અમારી અપેક્ષા રાખીએ છીએ. અમે આજરોજ દાહોદ તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન વતીથી મહેરબાન મામલતદાર સાહેબ દાહોદ એક આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારી મુખ્ય માંગણી એવી છે કે સરકાર અમારે જે સરકારે એક ગ્રામ્ય તકેદારી સમિતિની નિમણૂક કરેલી છે સરકારે. એમાં સરકારશ્રીએ હમણાં 15 દિવસ પર એક પરિપત્ર બહાર પાડેલો છે કે 10 પૈકી 8 તકેદારીના સભ્યોએ હાજર રહી બાયોમેટ્રિક આપી, ફિંગરપ્રિન્ટ આપી અને ગોડાઉનથી આવેલ જથ્થો ઉતારવો એ અશક્ય છે અમારા માટે. એના એ પરિપત્રનો અમે સખત વિરોધ કરીએ છીએ અને એ પરિપત્ર રદ થવા માટે અમે મહેરબાન મામલતદાર સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે. બીજો અમારો મુદ્દો એ છે કે અમને જે કમિશન મળતું હતું એ અત્યારે સરકાર જે તૂટક તૂટક કરી દીધું અને અનિયમિત આપવામાં આવે છે, એટલે અમને સળંગ નિયમિત મળવું જોઈએ અને એક સામટું મળવું જોઈએ. ત્રીજો અમારો મુદ્દો છે વારસાઈનો. જે હયાતીમાં વારસાઈ હતી એ સરકારશ્રીએ બંધ કરી છે, એ ફરી ચાલુ કરવી જોઈએ. સર્વરનો ધાંધિયા છે, એ ખરેખર સર્વર એના માટે એનઆઈસીવાળાએ તકલીફ લઈ અને ચાલુ કરવું જોઈએ, એટલે અમારે ઘર્ષણ થતું અટકે ગ્રાહકો સાથે. અને ઈ પ્રોફાઇલ માટે અમારે દુકાનદારનો એક જ અંગૂઠો મૂકવામાં આવે છે, એની જગ્યાએ અમારો કોઈ સીધી રીતના વારસ હોય કે અમારો ઓપરેટરનો અંગૂઠો માન્ય રાખવામાં આવે કે ઓટીપીથી માન્ય રાખવામાં આવે એવી અમારી માંગણી છે. અમારા ગુજરાત રાજ્યના બે એસોસિએશન છે, એમને 20 મુદ્દા રજૂ કરેલા છે. એ અમારે એસોસિએશનને અમે ટેકો આપીએ છીએ. જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે પહેલી તારીખથી અમે ભૂખ આ સરકારનું આંદોલન કરીશું અને દુકાનો બંધ રાખી હડતાલને અમે ટેકો આપીએ છીએ.
આપનું નામ?
મારું નામ છે ભરતભાઈ ખપેડ, પ્રમુખ, ફેર પ્રાઇસ ઓફ એસોસિએશન, દાહોદ તાલુકો.